હે હો મેં આવે દિવાળી ટેટા લાવવા મારા ભાઈબંધ, આવે દિવાળી ટેટા લાવવા મારા ભાઈબંધ, સરસુરિયા ફોડે દાડા નહીં વળે.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈએ તો આખી ગીતની પથારી ફેરવી નાખી અને દિવાળી આવતા જ દિવાળી માટે સરસ મજાનું ગીત ગાવ્યું અને આ ગીત સાંભળી અને બધા લોકો વિચારમાં પડી ગયા કે ભાઈ, આ કેવું ગીત લાવ્યું? હા મારા ભાઈઓ, તમે માર્કેટની અંદર ઘણા બધા કલાકારોના વિડીયો પણ જોતા હશો ભાઈ, પણ આ સાહેબ તમે કોઈ દી ગીત જિંદગીની અંદર પણ નહીં સાંભળ્યું હોય. તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી અને ALKESH CLIPS YouTube channel ઉપર તમે પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો જો તમે કોઈ પણ ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો બિલકુલ ન કરતા, કેમ કે મારું કોઈ ફેસબુક પેજ છે જ નહીં ભાઈ. હા ભાઈ, તમને ચોખ્ખું કહી દઉં. અને જો તમારે આ વિડીયો આખો જોવો હોય તો યુટ્યુબમાં જઈ ALKESH CLIPS લખજો એટલે મારી પહેલી ચેનલ આવી જશે, જેમાં તમને આખો વિડીયો મળી જશે ભાઈ. હા, તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. તમને આગળ વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો જે આપણા દિલના અમીરભાઈ જોઈ રહ્યા છો, આ અમીરભાઈએ સાહેબ એવું ગીત ગાવ્યું, અલગ અંદાજમાં ગીત ગાવ્યું કે જેને જોઈને ભલભલા લોકો થથરી ગયા અને વિચારમાં પડી ગયા કે ભાઈ, આખરે આ તો કેવું ગીત ગાવ્યું. માર્કેટની અંદર તમે ઘણા બધા કલાકારોના વિડીયો પણ જોયા હશે, ગીત પણ સાંભળ્યા હશે, પણ સાહેબ આ ભાઈ જેવા ગીત તમે જિંદગીમાં પણ નહીં સાંભળ્યા હોય. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
હે હો મેં આવે દિવાળી ટેટા લાવવા મારા ભાઈબંધ, આવે દિવાળી ટેટા લાવવા મારા ભાઈબંધ, સરસુરિયા ફોડે દાડા નહીં વળે. હે અમે આખો દાડો મજૂરી કરીએ મારા ભાઈબંધ, આખો દાડો મજૂરી કરીએ મારા ભાઈબંધ, ખિસ્સામાં રૂપિયો ના રે વધે.